કે હું વાત ના કરું એમ પેલા તમે વાત આપડો પેલા પેલી વાત તો એ છે કે અમે જે કાયદેસર કાર્યો માટે લાવ્યા છીએ ને એ બેને જે ફરિયાદ કરી છે બેન ના અનુસંધાને તમે શું કર્યું છે એમના સોરી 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 કરવાને જાણકારી બધાયને જાણ કે એટલે તમારે અમને બધાય બધાય આગળવાનો કે અમાર કહેવા ન જાવ ના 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 બધાયની વાત જ નથી બેન મને ના પાડતા તો કે મારા ઘરવાળો નોકરી ઉપર ગયો છે મારા છોકરાઓ સ્કૂલે છે અને કોઈને ખબર નથી એટલે એણે મને ફોન કર્યો તો એટલે તમારે વાત કરવી પડે છે ભાઈ અત્યારે તમારે કરવી પડે ને બીજું તમને એ કહું કે તમે એમ ક્યો છો કે એની એની વિરુદ્ધ અરજી થઈ છે સાહેબ તો તમે એને બેહાડી દીધા ઈ બેને ની ફરિયાદ આપી એના વિરુદ્ધ તમે શું કર્યું

જે કાયદેસર થતી હોય કરવાની વાત તારે સભ્યતા કરવાની તું કારે નહી કરવાની વસંતભાઈ વસંત દયાભાઈ ચાવડા વસંત બરાબર બરાબર ઓકે ઠીક છે હા કરી લેજો 那。Yeah.